આવતીકાલથી પવિત્ર મોહરમ, પરંતુ બલિદાનના દિવસો ભયના ઉથાર હેઠળ ઉજવવા મજબૂર બનેલા શહેરના વહોરા સમુદાયના લોકો ગોધરા શહેરના નીચાણવાળા વિસ્તાર એવા બાદશાહી ટેકરાની નીચે આવેલા કોતર ઉપર બનેલ પુલ બિસ્માર થતા અવરજવર કરતા રાહદારીઓમાં ભારે ભય ફેલાયો છે. ઉલ્લેખનીય છે કે આ પુલની બાજુમાં આવેલા એક જર્જરિત ઇમારતને તોડી પાડતા પુલના એક ભાગની માટી ધસી ગઈ છે અને ધીરે ધીરે માટીનું ધોવાણ પણ થઈ રહ્યું હોવાનું દેખાય છે. આ બાબતે મકાન માલિકે પોતાની સહુલિયત માટે દિવાલ બનાવેલ છે, પણ અહીંયા સ્થાનિક નગર સુધરાઈ એટલે નગરપાલિકાની પણ જવાબદારી સ્પષ્ટ થાય છે અને આટલી મોટી ઘટના પછી પણ હજુ સ્થાનિક નગરપાલિકા હજુ પુલ તૂટીને મોટી હોનારત સર્જાય તેની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગે છે. આ પુલ શહેરના વહોરવાડ વિસ્તાર સહિત અન્ય વિસ્તારને જોડતો મહત્વનો રસ્તો છે. આ પુલ પરથી મોટી સંખ્યામાં રાહદારીઓની અવરજવર રહે છે અને હાલ પવિત્ર મોહરમ હોવાના કારણે વહોરા સમુદાય પોતાની મુખ્ય મસ્જિદ તરફ જવા માટે આ પુલ પરના રસ્તાનો ઉપયોગ કરે છે. ત્યારે જો વહેલી તકે આ પુલની મરમ્મત કરાવવામાં નહીં આવે તો આવનાર સમયમાં મોટી ગંભીર ઘટના સર્જિત થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે આ માટે જવાબદાર સામે કાર્યવાહી થાય તે જરૂરી છે.
જે આ વોરવાડ વિસ્તારમાં એક બ્રિજ આવેલો છે, ત્યાં બાજુ રોડનું ધોવાનું થઈ ગયું છે, જેથી કરીને અમારો મોહરમ માસનો દિનો ચાલુ થવાનો છે કાલથી, તો અવર જવર વધારે રહેશે બાઇકોની, પબ્લિકની. તો અહીંયા બાજુ કોઈપણ જનહાનિનું બન્ય જનહાનિનું કંઈ બની જાય, રોડ તૂટે કે બ્રિજ તૂટે, તો એની જિમ્મેદારી કોણ લેશે? એટલે અમે તંત્રને જાણ કરવા માંગીએ છીએ કે કોઈપણ હિસાબે ઝડપથી આ કામ કરવા માટે અમે વિનંતી કરીએ છીએ કે તમે અમારી અમારી તમે આ જે છે રજૂઆત એને તમે સ્વીકારીને જલ્દ સે જલ્દ આ કામ કરવા અમે તમારે વિનંતી કરીએ છીએ.
છે ને ભાઈ, અમારો અહીંયાનો રોડ તૂટી ગયો છે. હવે કોઈ અમારું સાંભળતું નથી ને દિવસે દિવસે અંદર વધારે પોલાણ પડી ને અમારો રસ્તો વધારે ધસે છે ને અમારા ઘરનો પાયો આખો દેખાય છે, તો ઘરનો અમારા તો ઘરના નુકસાન બી છે. પ્લસ હવે અમારો મોહરમનો મહિનો આવવાથી આ સડક પર છે તો વધારે પડતી અવર જવરના લીધે અમને ડર છે કે આ રસ્તો ગમે ત્યારે બી પડી શકે છે. હવે અમારું કોઈ સાંભળતું નથી, ના મ્યુનિસિપાલિટી વાળા કોઈ સાંભળે છે ને કોઈ જ. હવે બધા આખી પાછળની લાઈનનો ગટરનો પાણી અને કચરો આ જ્યાં થઈને જાય છે. બાજુવાળા મકાનવાળાએ દીવાર ચણાવી દીધી હોવાથી પાણીનો રસ્તો નથી, તો અમારું ઘર ધસતું જાય છે અને અંદરનો રોડ ધસતો જાય છે.
તમારી શું રજૂઆત છે?
અમારે અમારે એમાં છે કે અમારે અમારે બધા સાથ અને સહકાર આપી અને આ રસ્તાનું બી કામકાજ ચાલુ કરાવે. અને અમારું જે ઘરનું છે, મેન તો કે અમારે ઘરમાં બી દહેશત છે, અમે કેમ રહીએ? અમારા ઘરના પાયા કે બધું ખુલ્લું થઈ ગયું છે, ગટર પાઇપલાઇનો બધું ખુલ્લું થઈ ગયું છે આ રોડ ધસી પડવાથી. તો અમને એમ છે કે અમારી અરજને સાંભળી તો જલ્દીથી જલ્દી અમારું આ કઈ કામ કરાવે.
આપનું નામ?
કનીઝા મોરાવાલા.